નખત્રાણા તાલુકાના તેમજ ગામડાઓમાં મેઘરાજાની પધરામણી. નખત્રાણા તેમજ ગામડાઓમાં મેઘરાજાની પધરામણી થતા માલધારીઓ, ધરતીપુત્રોમાં ખુશખુશાલ. નખત્રાણા તેમજ ગામડાઓમાં બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવતા ઉકળાટ, બફારા ગરમી વચ્ચે મેઘરાજાએ ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો હતો અને મોડી સાંજ સુધી વરસાદ ધીમી ધારે ચાલુ રહ્યો હતો. નખત્રાણામાં 2થી 2.5 ઇંચ વરસાદ પડ્યો હતો અને નખત્રાણામાં પાણી પાણી થઈ ગયું હતું. તો બસ સ્ટેશન પાસે બે પાપડીઓમાં પાણી જોશભેર જોવા મળ્યું હતું અને ગામડાઓમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ સર્જાયો હતો. મોટી વિરાણી, સુખપર, દેવસર, દેવીસર, અરલ, નાની મોટી, નાની વિરાણી, ધાવડા, અંગિયા, વિથોણ, મંગવાણા, જીયાપર, દેવપર, યક્ષ, શાગનારા, મોરગર, વ્યાર, જાડાઈ, કોટડા, જડોદર, કાદિયા, ટોડિયા, રસલિયા, મંથલ, ખોભડી, નેત્રા, રામપર, નાગવીરી, રવાપર તેમજ સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. અને ઉખેડા પાસે નદીના પ્રવાહમાં કાર તણાતા દોડધામ મચી ગઈ હતી. કાર તણાયાની જાણ થતાં સ્થાનિક સરપંચ સહિત લોકોએ કારમાં વ્યક્તિને બચાવ્યો હતો.